નમસ્તે મિત્રો, હું જાનકી તમારું ફરીથી સ્વાગત કરું છું dear zindagi માં. ઓઢણી. આજની આપણી જે કવિતા છે એનું શીર્ષક જ છે ઓઢણીનું મહાભિનિષ્ક્રમણ. હવે મહાભિનિષ્ક્રમણ શબ્દ એ ભગવાન બુદ્ધ અને મહાવીરે અર્થમાં કહીએ તો ગૃહ ત્યાગ, તો ઓઢણીનો ગૃહ ત્યાગ એમ કહી શકાય. અને કવિતાના રચયિતા છે રમેશ પારેખ. રમેશ પારેખ વિશે બીજા કવિ સુરેશ દલાલ એમ કહે છે કે રમેશ પારેખના શબ્દ મીરાની બાવરી આંખ છે. આજની એમની જે આ કવિતા છે એ ઓઢણીનો ઘરની વિવિધ વસ્તુઓ સાથેનો સંવાદ છે. તો હું ફક્ત આજે તો કાવ્ય નહીં પણ આ ગીત છે એ ગીતનું પઠન કરીશ. થોડી તળપદી ભાષા છે તો ચોક્કસથી તમને આનંદ આવશે. ગીત ક્યાંક આમ શરૂ થાય છે. ખીટીએ ઓઢણીને પૂછ્યું, ક્યાં હાલ્યા? ઓઢણીએ કીધું, ઉડવા. ખીટીએ ઓઢણીને પૂછ્યું કે ક્યાં હાલ્યા? ઓઢણીએ કીધું કે ઉડવા. ખીટી બોલી કે તને અધવચ્ચે ઝાલશું. ઓઢણી કે હવે ઝાલ્યો ઝાલ્યો. ઓરડાએ કીધું, અલી મરજાદ રાખ, હું તને કઈ પાથી સાલ્યો. અલી મરજાદ રાખ, હું તને કઈ પાથી સાલ્યો. ના નહીં જવા દઉં, ના નહીં. એમ કહી હિંચકાએ માંડ્યું કીચુડવા. એમ કહી હિંચકાએ માંડ્યું કીચુડવા. ઉમ્મર બોલ્યો, હું તો આડો નડીશ. ત્યાં ઓઢણી બોલી કે તને ઠેકશું. ફળિયું કે અર, ઓઢણી કે મર. ફળિયું કે અર, ઓઢણી કે મર. તને પાંચિકાની જેમ ક્યાંક ફેંકશું, તને પાંચિકાની જેમ ક્યાંક ફેંકશું. વાયરાએ કીધું કે હાલ્યબાઈ ચોપ રાખ, અમે તને નહીં દઈએ બુડવા. હાલ્યબાઈ ચોપ રાખ, અમે તને નહીં દઈએ બુડવા. ખીટીએ ઓઢણીને પૂછ્યું, ક્યાં હાલ્યા? ઓઢણીએ કીધું, ઉડવા. ઓઢણીનો ખીટી, ઓરડા, પછી હિંચકો, ઉમર, ફળિયું, એમ અને વાયરો, એમ બધાની સાથે એનો સંવાદ છે. આ વખતે હું એ જાણવા માગું છું કે તમને આ કાવ્યમાં શું ગમ્યું, તો comment ચોક્કસથી કરજો કે ખીટી કે ઓરડો કે ફળિયું કે ઉમરો કે હિંચકો કે વાયરો એ કોણ છે અને ઓઢણી કોણ છે, ગીત છે આ, એ તમને ગમ્યું કે નહીં એ કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો. ખૂબ જ ખૂબ જ આનંદિત એવું તળપદી ભાષાનું આ મજાનું ગીત છે. એટલે કોશિશ કરી છે કે તળપદી ભાષાથી જ તમારી સુધી પહોંચે. તો તમને આ ગીત કેવું લાગ્યું એ ચોક્કસથી કહેજો અને જો ગમ્યું હોય તો શેર કરજો, લાઈક કરજો, comment ચોક્કસથી કરજો અને અત્યાર લગીને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ફરીથી મળીશું એક નવી કવિતા, એક નવી વાર્તા, એક નવી દુનિયામાં. ત્યાં સુધી stay tune with dear Zindagi.